વાત સુરતની કરીએ, જ્યાં નકલી આરસી બુક બનાવવાના કૌભાંડ અંતર્ગત પોલીસે વધુ 2 આરોપીને ઝડપી લીધા છે. આ આરોપીઓ નકલી આરસી બુક બનાવતા હતા. ક્રાઇમ બ્રાન્ચે નિમેશ ગાંધી અને હેમંત પટેલની ધરપકડ કરી છે. બંને આરોપીએ અંકિત નામના આરોપી પાસેથી 50 નકલી આરસી બુક બનાવી હતી. નિમેશ ગાંધી અગાઉ નકલી ચૂંટણી કાર્ડ બનાવવાના અને પ્રોહિબિશનના કેસમાં ઝડપાયો હતો. આરોપી હેમંત પટેલ આરટીઓ એજન્ટ તરીકે કામ કરતો હતો. નકલી આરસી બુક બનાવવાના કૌભાંડનો પર્દાફાશ 10 ઓગસ્ટે થયો. આરોપીઓ પાસેથી 370 નકલી આરસી બુક મળી આવી છે. જે કોમ્પ્યુટરની મદદથી આરોપીઓ આરસી બુક બનાવતા તે કોમ્પ્યુટર અને પ્રિન્ટર પણ પોલીસે જપ્ત કર્યા. અગાઉ 5 આરોપી ઝડપાયા હતા, જેમની સામે પોલીસે 5000 પાનાની ચાર્જશીટ ફાઇલ કરી હતી. વાત સુરતની કરીએ, જ્યાં નકલી આરસી બુક બનાવવાના કૌભાંડ અંતર્ગત પોલીસે વધુ 2 આરોપીને ઝડપી લીધા છે. આ આરોપીઓ નકલી આરસી બુક બનાવતા હતા. ક્રાઇમ બ્રાન્ચે નિમેશ ગાંધી અને હેમંત પટેલની ધરપકડ કરી છે. બંને આરોપીએ અંકિત નામના આરોપી પાસેથી 50 નકલી આરસી બુક બનાવી હતી. નિમેશ ગાંધી અગાઉ નકલી ચૂંટણી કાર્ડ બનાવવાના અને પ્રોહિબિશનના કેસમાં ઝડપાયો હતો. આરોપી હેમંત પટેલ આરટીઓ એજન્ટ તરીકે કામ કરતો હતો. નકલી આરસી બુક બનાવવાના કૌભાંડનો પર્દાફાશ 10 ઓગસ્ટે થયો. આરોપીઓ પાસેથી 370 નકલી આરસી બુક મળી આવી છે. જે કોમ્પ્યુટરની મદદથી આરોપીઓ આરસી બુક બનાવતા તે કોમ્પ્યુટર અને પ્રિન્ટર પણ પોલીસે જપ્ત કર્યા. અગાઉ 5 આરોપી ઝડપાયા હતા, જેમની સામે પોલીસે 5000 પાનાની ચાર્જશીટ ફાઇલ કરી હતી.